વાય સિદ્ધપુર ચોકડી, આનંદ સરોવર.
ઓ તારે ચશ્મા લગાયા છે, રિક્ષા જોડે ઉભા છો, રિક્ષા લાયા ક્યું લ્યા?
તું ઉતર ને કમણે ઉપાડી ભોય નાખ્યો હમણાં કાળી, હમણાં ઉતર.
એટલે વાઘુજી દોઢું કેમ બોલો?
તું નેકળ હોયથી નેકળ.
એટલે હું શું કહું છું?
તું નેકળ હોયથી કાળિયા, તારે હું ગામમાં કોઈનું મોઢું ઉઘડાવા માંગતો જ નહીં. તું નેકળ. એટલે નેકળ ને ભાઈ, તું મગજ ખાધા વગર હેડો હોયથી.
ઓહ તારે ઓય તો પાવર.
એટલે નેકળ ને ભાઈ, તું જાન હોયથી, અત્યારે દાડો બગાડે વાણો.
કુબેરજી, કુબેરજી.
હવે ડાબડી મોઢા કુબેરજી મરી ગયા હોય કે જોણે માણેકચંદજી મરી ગયા હોય તો ઉતર ભોય હેડ. અરે મફત ના આપવું હોય તો આ રોડ ઉપર કેટલી રિક્ષા આવે છે, બાજકુડા તું એ ઉતર ને કે થાક મેલ્યો હમણાં.
આ લ્યો લ્યો લ્યો.
આ વાઘુજી આડો.
ના ભાઈ, મારી રિક્ષા બેઠા શું કરવા?
એટલે બાપ
એ વાઘુજી,
આ
આ બધું વાળા કઈ લાખ ના કરે.
બાપુજી ઘેર જઈને તમે શું ગોખરો ઊંધો પાડશો?
ઓ ભાઈ, જો માફુજી ફાઈન દઈને તને ગામમાંથી તળી પાર ના કરાવ તો મારું નામે હરી નહીં લ્યા, યાદ રાખજે.
હા
એ હરીજી, એટલે તમે તો કોઈ માણસ છો?
પડ્યો.
પોપટ. એટલે એ ઈ બધી વાત જવા દો, આ બધું મૂળ આગેવાનના ઘેર પડ્યું છે.
છાનો
આ લારી
હવે આ તો ખબર છે મને. આ તારી પછી
એટલે ભૂમતા કાકા તમને ખબર છે કે આ લારી મફુજીએ લીધી છે.
હવે આ હડકતું મકાન એને ભાડે રાખ્યું છે, મને ખબર છે.
બાસ્કુજી, આ મફુજી ભાઈ લારી વેચી અને પેલો ઓકા મોટો રિક્ષા લાયો છે.
હા
હવે હોળ મુઠો.
તો આ બધું
મફુજી, એ મફુજી બહાર આવો.
હા હા એ હા.
અરે ઊંધું કરાવશું કોક દાડો, અરે જ કરાવશું.
ઓહો, શેના ગ્રાહકો છૂટ્યા છે એટલા બધા?
ખેગારજી હેડજો પંખે.
ના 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 ના.
શું થયું છે ખેગારજી?
મફુજી તાવ આવ્યો છે.
જે મારા ઘેર દવાખાનું છે લઈને આયા છો, દવાખાને લઈ દો.
હાલ હવે દવા તમારે જ કરવાની છે.
હું ચો ડોક્ટર છું?
ગજબ તમે કર્યો છે એટલે
વળી મેં શું ગજબ કર્યો?
આ લારી લઈને.
હે, આ લારી નજરે થઈ તમને?
ઓવે, અરે નજરે નહીં થઈ, જબ્બર નજરે થઈ છે હવે તો.
હવે અભળો મારી વાત, એક દાડાનો કજ્જો ગામમાંથી મળતો નતો એટલે લારી લઈ લીધી છે મેં.
હા, એટલે તમે હવે કજ્જો વધાર્યો છે હોમો.
ચમચી રીતના જે રીતના વધાર્યો મેં કજ્જો કો.
હવે
હું કહું, પેલા વાઘુજી ભાઈથી તમે આ લારી લીધી, તમે પૈસા આલ્યા, ઈ પૈસાથી પેલા રિક્ષા લાયા છે.
હા કો. હા, હા, વાઘુજી રિક્ષા લાય તો તો જબર કેવરાય.
ઓવે,
આપણા ગામમાં રિક્ષા વધી, ગમે ત્યારે કોમાં આવે.
અરે મફુજી રિક્ષા નહીં વધી, આ રિક્ષા આવતા ગામમાં કજિયા વધી ગયા છે, કજિયા.
વળી કજ્જા ચોથી આયા વચમાં?
અરે હું આ વાઘુજીની રિક્ષામાં હવારે બેઠો બરાબર, ઓયથી અમે હેડ્યા એટલે મેં વાઘુજી ખાલી થોડી શીખમણ આલી કે વાઘુજી તમે રિક્ષા લાયા છો એટલે સુખ શાંતિ ધંધો કરજો.
હા,
આટલું કીધું એમાં તો મને કઈ કાર્ય મારી રિક્ષાથી ઉતાર, મને ઉતારી મેલ્યો.
હવે હરીભાઈ અભળો મારી વાત કે વાઘુજીના જવાબની તમને ખબર છે, તો પછી તમારે સોનું મોનું બેહી રહેવું હતું, શી ખાલવા ચો જવાનું હતું?
બાપુજી, એની વાત નથી. મારે હવે લોકાતા જવાનું હતું, બરાબર છે? મારે હકો કુબેરજી મરી ગયા હતા, બરાબર છે?
હા,
અને આ ઓકા મોટાની રિક્ષાએ જઈને હું ઉભો રહ્યો, આ ઓકા મોટે મને ના બેહાર્યો અને મારા હકા કુબેરજીને કાઢી નાખ્યા એટલી વારમાં તો.
એટલે વાઘુજીની રિક્ષા પર સાપ મારેલી હતી, પાટીએ બીજી રિક્ષા નથી પડી.
અરે મફુજી, ઈયને સાપ મારેલી નથી, પણ આ ખેગારજી લઈને હું દવાખાને હેડ્યો તો અને ઈયન રિક્ષામાં બેહાર્યા તો ધક્કા મારીને ઉતારી મેલ્યા. મોદા હતા તોય ના જોયું.
ખેગારજી મોદા હતા તો ધક્કો મેલીને ઉતારી મેલ્યા.
ઓવે,
હવે અભળો મારી વાત કે કદાચ ઘૂમતા આકાર ના બેહારે તો ચાલે, હરીભાઈ ના બેહારે તો ચાલે, પણ ખેગારજી મોદા હતા એને તો એને બેહારવા દો કે દવાખાને લઈ જવા પડે કે?
પણ અમે એ જ કસકતા નહીં.
હા બરોબર છે. વાઘુજીને હું ઠપકો આલું, ધૂળ કાઢી નાખું એની.
બાપુજી, ઠપકાથી કોમ નહીં થાય, આ માણસને ગામમાંથી બહાર કાઢવાનો છે.
હા હવે અભળો મારી વાત કે બાસ્કુજીના ઘેર મીટિંગ રાખો અને વાઘુજીને બોલાઈને હું આવું છું. આપણે મોં નહીં તો તે ના મોને તો પછી ગોમબારી એને કાઢા.
તમે જોશો બોલાવા.
ઓવે એટલે ઘણા તમે ખેગારજીને દવાખાને લઈ જાઓ હડો.
ના, ખેગારજીને હાલ દવાખાને નહીં લઈ જવા, ઓનો નિકાલ ના આવે ને એટલી ઘડા ખેગારજીને ઉકાળો પાઈને સલબવું છે.
હા કશો વાંધો નહીં, ઉકાળો પાવો હડો, ફટોફટ ઉકાળો પાવો. હું વાઘુજીને બોલાઈને તમારા ઘરે આવું છું. હડો.
મફુજી, હવે મારે અડધી જિંદગી જીવ્યો છું અને અડધી જિંદગી મારે હવે જેલમાં જીવવાની છે.
હા શા કારણે ભૂમતા કાકા?
આ ઓકા મુઠાનું માથું ફોડી નાખવાનો છું હું હવે.
હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે હોકા મોઢો રહ્યો ને ખરેખર મગજનો ભરેલો છે. ભૂલે ચૂકે એકલા જાવ તો માથું તો તમારું ફૂટેલું પડ્યું છે.
ના મફુજી ના, હવે એનો હરખો નહીં ઉતરે ને તો એનું માથું તો ફૂટવાનું જ છે.
હાર હેડો તો કશો વાંધો નહીં, ભાજી તૂટ્યું ગાઢ લે.
એ ભમતા કાકા, તમે ફટાફટ પેલા બોરે જો, અયડુસી લાવી અને મારા ઘરમાં ઉકાળો બનાવો હડો.
એ બાસ્કુજી, આયડું આને ના કહેવાય.
અરે અયડુસી જ કહેવાય. જાજો હડો.
ખરેખર હરીભાઈ, એક વાત કહું તમને, આજ મારો સમય ફરી ગયો હો.
હા હા, ચમ
હું હેડ્યો તો દવાખાન અને ચોથી ચો આઈને પડ્યો કો.
ના ખેગારજી ના, સમય તમારો નહીં ફર્યો, સમય તો ફરશે પેલા વાઘુજી નો.
શું ફરશે ભલા આદમી.
અરે જોવો ખાલી તમે.
આયડો આયડું હો, આયડું આયડું જી કરતા હતા. આમાં આમાં બોકા.
એ અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ, આમલા મારો માયાળુ ને દુનિયા લોલમ લોલ.
સાચી વાત છે,
હા
સાચી વાત છે. વભળો મારી વાત કે તમે ગોમના પેસેન્જર નહીં બેહારતા તો પછી ગોમના પાટીએ શું કેમ ભર્યા છો?
હા, તો ચો ઉભા રહો તાણી, ચો ઉભા રહો.
હા તો પેલા પાટીએ જતા રહો ને મેન હાઈવે ના.
ગોમ અમારું છે, તમારા એકલાનું નહીં.
હા તમારું ગોમ છે મને ખબર છે, અમારે એકલા નહીં, પણ તમે ગોમના પેસેન્જર તો બેહારતા નહીં
ગોમના મારા 37 નો આંકડો થઈ ગયો છે, એટલે હું ગોમના કોઈને બિહારવાનો નહીં.
તો પછી તને રિક્ષા હોય ના ઊભી હોવી જોઈએ ને.
તમારા જોડે જો ફૂમતાડજી, પછી બાસ્કુજી, પછી હરિયો અને ખેગારજી મોદા, ચાર જણા આયા હતા ને બસ તાણી.
હા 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 ઓવે હવે અભળો મારી વાત, મીટિંગ રાખી છે, હાલ હાલ ફટોફટ હેડો.
શેની વળી મીટિંગ?
મીટિંગ એ રાખી છે કે તમે ખેગારજીને દવાખાને નહીં લઈ ગયા તો પછી તમે આ જાધન આવડું મોટું શા માટે લાયા છો?
હવે મફુજી જુઓ, એવી ફાલતુ મીટિંગમાં અમારા જોડે ટાઈમ નહીં. હવે અમે ધંધાદારી થઈ ગયા છો.
તો પછી તમારા ગામમાં રહેવું જ નહીં, નીકળી જાઓ હેડો આ ગામ છોડી.
શું કરવા તાણી?
જેમ શું કરવા એટલે? હવે હાદા મોણાને તમે ના બેહારો ચાલે, પણ મોદા મોણાને તમે દવાખાને ના લઈ જાઓ, તમારો કોઈ અધિકાર જ નહીં હોય રિક્ષા લઈને બેહવાનો.
હા, એટલે અમારો અધિકાર નહીં અને એનો અધિકાર છે. મારી લારી હું લાયો તો દોઢું બોલવાનો એનો અધિકાર છે. મારી લારી લેબડે ઊંધી બોધવાનો એનો અધિકાર છે. મને કોઈ ધંધામાં હરખાઈ ના આપવા દેવાનો એનો અધિકાર છે, મારો કોઈ અધિકાર નહીં.
હા હા મોની, પણ એ તો માફી માંગી લીધી હતી ને, સમાધાન થઈ ગયું હતું ને.
સમાધાન થઈ ગયું તું તો પછી
તો પછી તમારા હાર્યો હીરો વિરોધ લઈને તો ના બેહી રહેવાય કે?
જો હું મીટિંગમાં આવ્યો, ચોખ્ખી વાત છે, પણ એક વાત થાય ને તો જ આવ્યો, નકર નહીં આવું.
ચી વાત કહો?
એને ઠપકો આલવો પડશે, હોક અમારે એકલાના નહીં.
હા એટલે અભળો મારી વાત કે તમારો અવકાશ છે ને તો તમને ઠપકો મળશે ને એનો અવકાશ છે ને તો એને ઠપકો મળશે.
હવે પાછા ઠપકો હમી રીતે આલજો, પછી એક બાજુ ના ઉપડતા.
હા નહીં પણ લ્યો હેડો રિક્ષા લઈ લ્યો.
રિક્ષા તો હોય પડી હશે ને તો કોઈની તાકાત નહીં કે ઓગળી અડાડે.
હા એ વાત સાચી છે કે બેઠા કૂતરાની પૂંછડી ઉપર ચિયો પગ મેલ છે.
હા, પૂંછડી નહીં રી, કૂતરાની રિક્ષા છે મારી.
કોઈ નહીં હેડો. હા હા.
ઓય
ફૂમતા કા, એ ફૂમતા કા, એ કેટલી વાર હવે?
હા,
બાસ્કુજી, તમને એક વાત કહું?
હા, શું
હાલ તો હું મોદો હું, પણ ખાલી એક દોનનો હાજો થઈ ગયો ને તો પેલો હુક્કા મુઠા ભાજ્યો હું.
વાત સાચી છે? અમને ઘણી રીઝ હો એના ઉપર,
પણ બાસ્કુજી બહુ માર ખાધી એના હાથની હો.
બધાને ગાધી છે.
લો ઠાકરજી, આ પાલું પીધો અને પછી તમે દીધા હાતા
અરે ફૂમતા કાકા ખરેખર બહુ હેરાન થઉં છું હો.
કદમ ગતિ નડે છે.
લે,
ઉભા રહો, ઉભા રહો.
શું છે?
કાઠું તો પડશે, કાઠું પડશે, બરાબર છે, પણ પીજો.
અલે ફૂમતા કાકા ઉકાળવાનો.
હે,
હા
હું કાઢો વળી બાસ્કુજીએ કીધો તો હેનો
મેં તો આઈડું શું કીધી હતી
અને તારી એ જ
ના ના ફૂમતા કાકા, અરે અડુશી નો ઉકાળો નહીં હો.
અને શું છે?
તે હરીજી એવું કર્યું?
છોટું
આયડું છે આવી ના મેકાય.
હવે એ છે.
અરે ચું મેકાય પણ આ તો.
તમે હાસુકલો આઈડું ન બનાવ્યો છે?
હવે જ કીધાની.
એ ફૂમતા કા, જાજુ લેતા જો પંતા પંતા લેતા જો, હું જોઉં.
હે હે, પણ શું કામ છે પતંગ?
બીજા પત્તા તોડતા આવજો તમે, જેના લાયા તેના જાજો.
પહેલાથી પત્તા તો હજુ.
આ તો વાલ્યા તા વળો
હા,
કે હું નાસી જોઈને આવું.
અરે શિખર હું હતું. અરે અરે
આ તો હમા મોદા કરે લ્યા, એ ઢોળી દે.
અરે ભાઈ, હું નતો કેતો મારો સમય નહીં હારો આજ.
શાંતિ રાખો.
લો, આ જો પત્તા.
લાવ.
ચટણી
આ તો એડું હલાયા છો તમે.
આ ચાલ રે આયુ હો,
અરે આયડું હો ની આયડું ના પત્તા લાવવાના હતા.
આયુ શીખો, આયુ હો, શું ફરક પડે છે?
અરે ફૂમતા કાકા ફરક પડે છે. આયડું જે પંતા આવી છે ને એનો દવામાં ઉપયોગ થાય છે. આ આયડુહાનો કશામાં ઉપયોગ નહીં થતો.
એવું
અને આયડુહાનું જે ઝાડ આવે ને એ મોટું બધું આવે છે, અને આયડુસી આવડી ચકડી જ હોય છે, એમ તો બકરા એકલા જ ખોય.
મોટા ઝાડને જ લાવ્યો છું, તાની વાત કરો છો.
અલ્યા ડાબડી મુઢા, તને ગાધાની ખબર ના પડતી હોય તો હુકમ ડાયો થઈ તું.
તું બંધ થઈ જા. સેવા કરી છે, વાત કરી છે, સેવા કરી છે ઉપરથી.
હોમો મોદો પાડ્યો મને.
શું છે વળી? ખરેખર આ રોજાના ટોળાથી હવે હું કંટાળી ગયો છું. આખો દાડો બસ લડ લડ, હારી વાત મુઢે નહીં હોતી. જાણ જોવો તાણ શું છે વળી?
અરે મફુજી, વાયન અયડુચી નો ઉકાળો બનાવવાનું કીધું તો અયડુહાને પંતા લાઈન ઉકાળો બનાવીને પાયો.
હે
પેલા મજો ટપડો સામા કઢાવ, પેલા મને સામા કઢાવ. તમને કહું, ફેરવી નાખો હું જોવાનું.
અને
આપણી મોટા એકથી થાપ હમણાં દોત પાડી નાખ્યો હમણાં. આ તો મફુજીએ કીધું ને એટલે વાયકણ આવ્યો તું, ને કે તારી તો શકલ તો ભાઈ હું માગતો નહીં, તને કહી દેવું.
પછી પછી લેકી પાછી.
એટલે પડી જાય તને કહું.
હવે મારા ખાલી છોકરું છે અને તારે હાથે તો તું પાડી રહી ન્યા.
એ ભૂમતા કાકા, હોભળો મારી વાત કે ક્ષેત્રમાં હવે જે ભૂંડ ફરે છે ને તમારી કોઈ નહીં લડતા, વી વી ના ટોળા ફરે છે, રાગે હંપે પડી રહી છે.
અરે ના ફરી કી. અરે
તમારે બધાની વાત છે, જે મેન મેટલ છે એ વાત કરો હવે.
શું કરવાનું છે તારે? તારે કરવાનું છે શું કહેજે મન?
મારે રિક્ષા જ ચલાવવાની, કશું નહીં કરવાનું.
ના, આ ગોમમાં રહેવાનું છે તારે સીધી રીતે. હવે
ગોમમાં તો રહેવાનું જ છે કે ચિયો કાઢવા આવે ગોમની બહાર.
અરે હું ગાડ્યો, હું પહેલી વાર તો સામે કાઢી નાખી દે ચોકલ્યા.
ચશ્મા લાય ને કે એકથી થાપ હમણાં દોત પડી જાય હમણાં.
આ બસ ઓલ્યા પોલ્યાના દોત જ પાડવા છે.
ના બાપુજી, આના લીધે મારે પાછા 1000 રૂપિયા ગયા છે આજ.
તાણી પનોતી, તું મારી રિક્ષામાં બેઠો ને પહેલો દાડો હતો ને તે આ મારે આ ચેવી ઘટના ઘટી જો.
તું તો કદી જિંદગીમાં રૂપિયો નહીં કમાઈ જા, મારો ખરાબ છે.
મારે તો ભાઈ તારા ગામના પેસેન્જર બિહારવાના છે કે નહીં?
એટલે હું રિક્ષા ગોમના પેસેન્જર માટે લાયો છું.
એટલે બિહારવાના છે કે નહીં?
હવે ડાબડી મોટા નહીં બેહારવા, તું શું કહેતો હશી?
તો તારી રિક્ષા હટી જાય હવે.
હડજી જાય એમ?
હા,
લે હડકરજે, હડજી હડજી.
એ આજ ના ના,
અલ્યા
બસ હવે, બસ હવે.
શું કરી લે, શું કરી લે કેજે?
શું કરે કે
આ તો મુની કો તો તું નહીં. હા,
ઓ તારે બધા એક બાજુ થયા એમ ને? આઈ જો મેદાન મોહડો.
ઓકા મુઢા, એક વાત કહું તને, આજ મારો સંકટ સમય હતો અને તે મારો ધડો નહીં કર્યો. પણ એક વાત યાદ રાખજે તું, તારો ખરેખર એવો સમય આવશે ને કોઈ કૂતરો તારો ધડો નહીં કરે,
હવે
હવે તારો ધડો તારા ઘેર કોઈ કરતો નહીં, હું ચોથી કરું લે
યાદ રાખજે.
અરે ભાઈ, તું તો યાર મરેલો પડ્યો છે, કોઈ ઉપાડવાય નહીં આવતા ને.
તાણી.
અહીંયા આવે લ્યા.
હા તે કશો વાંધો નહીં, અમે મરેલા હશે તો રિક્ષા લઈને જતા રહો.
હળી જાય, પડ્યો પડ્યો તું હળી જાય.
તું બંધ થઈ જાજો, પોપટ બોલતો જ નહીં.
ચમ કરીશું લે કેજે આ તો ઓયા વાયકન મગજ જ્યુ છે. અરે બોલો
ઓ તારી એ ઉભો મગજ શું છે?
શું શું છે?
હા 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 હા, ઓ ઉઠાવો,
આય આય ખબર પડે હે.
લેતા લાકડી ખેગારજી, દોડો તમે.
માતાજી સોગમ બધાના ફોડીને જતો રહે હોયથી.
શું થાય, શું થાય તારે? થાય શું?
આ ખાલી ધોકું અડાડ અડાડ ખાલી.
જો મારા તો ફરી ગયો છું, બરાબર છે? તને પતંગ હવે થાય ને, તને પતંગ જવું છે.
ના ભૂમતા કા, આ બકાવો છે,
હા તે આઈ જો
ઓય મેલો હેઠું, ફૂમતા કાકા હેઠું મેલો. હવે તમારે હારી મેટલ પટાવવાની છે કે નહીં પટાવવાની? હું જતો રહું છું હવે ઘેર. લડો તમે બધા. ના ના, લડો તમે બધા. સો પાડ્યું બધું.
આને બકાવો છે બધાન.
તમે બધા બકાવા બેઠા છો ભલા આદમી, એકબીજાનું માનતા જ નહીં તમે. શું છે આ બધું વાઘુજી?
તાણી વળી કેવા બધા એક બાજુ થયા, કોઈ બીવાતા નહીં અમે.
પથરો હેઠો નાખો, હમણાં આવો તમે.
ના ના,
ફૂમતા કાકા હેઠા બેહો તમે.
આઈ તો મેદાન મોડો ખબર પડે હમણાં.
અરે હેડજે જે મેદાનમાં જાવું છે.
હવે ઘરના કૂતરા ઘર ઉધી શ્યામાળા ઉધી ભહી બેહો હેઠા. હવે
મને કંટ્રોલ નથી થતું, મને કંટ્રોલ નથી થતું.
આ જો કા કેટલા વાના કરી રહ્યા, કેટલા વાના કરી રહ્યા હતા.
દીધું ચમ, દીધું ચમ, લાવજે લે કોક.
બાસ્કુની ભાજી નાખો કે
એ હરીભાઈ શાંતિ રાખો, એ બરોબર
દીધું ચમ, હાથ ચમ ઉપાડ્યો મને?
તાણી કઈની વાતનું વળી કંટ્રોલ નહીં થતું, કંટ્રોલ નહીં થતું.
ઉપાડ્યો છે, એ માજી રહ્યા છે. હવે હોભળો મારી વાત.
ખરેખર મોટો.
એ ફૂમતા કાકા,
આવ
લે ખેગારજી વગાડશો.
અલ્યા એ
ના નાખો પડતું. હવે જોર ઝાલ્યું ના રહેતું હોય તો બોર્ડર પર લડવા જતા રહો તમે બધા. ટક્કર ઝાલી ક્યાં હો, લડી ક્યાં હોય? ગોમમાં ને ગોમમાં જોર બતાડો તમારું. બેહો હમણાં આવો હવે. અને આટલા બધા તણા ને કઈક આધી નો તોડી રહ્યા હો. હા
પોની આવો, પોની આવો.
હા, ભલે પાણી પાવો, કાળ સાડ્યો લ્યો મેં. ખરેખર ખરેખર આ તો પ્રભુ તો બાસ હું એનાથી તો. વાઘુજી હવે હમણાં આવો તમે, બેહો. હવે તો ખરેખર વાઘુજીની વાત કરતા કરતા તો હવે હું ગોમ છોડીને હું જતો રહું. હું કંટાળ્યો છું, હું આખું ગોમ છોડી મેલું આર્યું. તમે એકે ના માનો તો.
કોઈ નહીં, અમારામાંથી એકાદો ઓછો થઈ જાય.
તમારા આમથી એક તો ઓછો થઈ જાય એટલે તમે એક બાજુ ચમ થયા લ્યા?
અમે હાચા છે એટલે
તું કશું હાચો નહીં કાળિયા.
હું હમણાં પાડતો ને મોઢું ફેરવી નાખ્યો.
અરે ભાઈ અભળો મારી વાત, બે ભૂમતા કાકા. હવે એકી થાપે તો મોઢું મું ફેરવી નાખ્યું, જે બોલશે એનું મોઢું ફેરવી નાખ્યું. બે હવે શાંતિથી. હવે વાઘુજી કેટલા લઈ જઈને મેલવાનું છે તમારે?
અમારે તો ચોય નહીં મિલવાનું, પેસેન્જર આવે અને ફુવારા દઈને મિલવાનું છે.
પણ પેસેન્જર તમે બેહારો ને બેહારીને લઈ જાઓ તાણી ફુવારે મેલો કી ઈરી તો વાત છે ને, એના માટે તો આપણે ઓય ભેળા થયા છે, લડવા માટે ઓય ભેળા નહીં થયા.
હા
તે અમે ચો લડવા માટે આયા છો?
આ શું કર્યું તારે? એક આધો પથરો ઉઠાવે છે ને એક વળી લાકડું દઈને લઈ આવે છે. આ શું છે બધું?
એ તો દાદાગીરી સહન કરવાની ના હોય ને તાણ, દાદાગીરી સહન કરવાની ના હોય.
હે ખરેખર દાદા થઈ ગયા તમે તો.
અમે દાદા ને થઈ ગયા, અરે બધા દાદા થઈ ગયા છે.
તમે દાદા થઈ ગયા છો ને તમારા હમું પલડું ભારે નમે છે. હવે તમને વાત મારે એટલી કરવી છે કે બે હાથ ને તીસરું માથું હું જોડું છું કે વાઘુજી હવે મોણા થઈ જાઓ ને મોણાની રીતમાં રહો.
બાપુજી, અમે તો મોણા જ હતા આટલી ઘડા.
તો પછી આ પેસેન્જર તમે રિક્ષામાં ચમ નહીં બેહારતા?
રિક્ષામાં એટલે બાપુજી તો હું લારી લાવ્યો ને એટલે આ બધા હરખાઈ આપવા જતા નહીં.
એ જૂની વાતો પડતી મેલો, જૂની વાતો યાદ કરશો જ નહીં, જૂના ઉકેડા ફેદવાના નહીં. હાલની તાજી વાત છે કરો કે ખેગારજી મોદા હતા, એને તાવ આવ્યો હતો, તો તમે દવાખાને એને ચમ ના લઈ ગયા?
એટલે ખેગારજી ઉપર મને જૂની રી હતી, મારે લારી લેપડા ઉપર બોજી હતી, ઈરી રી હતી, બીજી કોઈ નથી મારે.
તો પછી કાલ દાડા કોઈ ઇમરજન્સી કેસ હોય, માણસ છેલ્લી એ હોય, એને દવાખાને લઈ જવા હોય, તો પછી તમે આવી રીત ચાલીને બેહી રહો તો પછી માણસ તો જતો રહે કે. તો પછી તમારે રિક્ષા લાવવાનો અધિકાર શું? ગોમો પાટીએ બેહવાનો અધિકાર શું?
હા, તે હવે બધાને કહી દો કે મને હું રમણ ભમણ બોલી ના.
આ તે રમણ ભમણ નહીં બોલે.
હા, તે અમે તો બધાને બિહાર છે, અમને કાયદેસર ભાડું આલી થતું હોય.
અરે ભાઈ બોલશો રમણ ભમણ?
અમે તો કોઈ નહીં બોલો.
ફૂમતા કાકા બોલશો તમે?
ને બોલું, ને બોલું,
બાપુજી,
ખાખડીને કોણ હસીન કો ઓભળો મારી વાત, ગોમ છે આપણું.
ને બોલું ભાઈ,
હા એમ શું કેવું છે બાસ્કુજી?
વાત સાચી.
બાપુજી ઓય ખાસ સમજાવજો, અરે દર વખત દોઢા સિવાય બોલતા નહીં,
હવે વાઘુજી ઓભળો મારી વાત કે એ તો દોઢું નહીં, પણ એક દોઢું હવે નહીં બોલે, કેમ કે એના માટે મારા પાસે રસ્તો છે. અને રસ્તો એવો છે વાઘુજી કે તમને ગમે તે દોઢું બોલે, ગમે તે તમારાથી વિરોધ કરે, ગમે તે ઝઘડો કરે, તમે ના બોલતા અને તમે આની રિક્ષા બેહાની સીધો મારા ઘેર લાવજો.
પછી એને સજા તો થાવે જ જોવે કે.
અરે આની સજા આપણે કરશે, આને ગોમ બારે આપણે હેડાડશે.
હા, બરોબર, અમે તો કોઈ જ નહીં બોલો.
બરોબર છે. શું કેવું છે હરીભાઈ?
બરાબર છે.
બરોબર છે?
હવ
ફૂમતા કાકા બરોબર છે?
બરાબર છે.
હા તો બાસ્કુજી ઓભળો મારી વાત, ચા બનાવી દો અને એને બધા કહું બહુ સમજી લેજો અને બધા ઉભા થઈને એક બીજા હાથમાં લઈ દો.
બરોબર.
ઉઠો ફૂમતા કાકા. હા એમ.
હરીભાઈ,
ભૂલચૂક માફ કરજો હો.
હા
હા, હું એ માફી માંગુ હો ફૂમતા કાકા.
એવું ના હોય.
ખેગારજી,
ખેગારજીની માફી વધારે માગજો.
ઓય
ખેગારજી ભૂલ થઈ ગઈ હો. હવે ગમે ત્યાંની તમે મોજા પડશો નહીં તો હું પહેલા તમને ઠેઠ ઘેર આવીને દવાખાને લઈ જાયો.
ગમે ત્યારે નહીં, હાલત તમારા દવાખાને અહીંયા લઈ જવાના છે આ ચા પીને તરત.
ના ના, ચા પીને તો એને લઈ જાઓ.
હા
હારા મારા દવાખાને લઈ જઈને બાટલો ચડાવું શક્તિનો.
હા બરોબર છે. બે હડો ઓય હાલો તો કે
હાલો હાલો.
ના,
બસ.
ફૂમતા કાકા, તમારે હારી બીજે જવું હોય ને તો કહેજો પાછા હો. ઓવે
હારું.
હરીભાઈ, તમને કહી દઉં, આપણે બીજી રિક્ષા વાળા કરતા 100 રૂપિયા ઓછા લે હો.
હારું હારું. જો ભાઈ, મારા છોકરાને હગું જોવા જવાનું છે, હું તમને જ કહે ભાઈ.
હા હરીભાઈ, પછી છે ને રિક્ષા, આ રિક્ષામાં હરખી હારી આવી, ધંધો હારો થાય.
હા હા હા, ઓય
પછી છે ને બધી રિક્ષાઓ લાવવી છે અને આખા પાટણમાં બચત ઉપર આલી દેવી પછી.
હારું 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 કહેવાય.
વાઘુજી, પેલા તો તમે છે ને એક દોના નવા ગંધમાં પહોંચી દો, ગોળનો રવો લાવો અને તમારી જીવ ઉપર બધી કાઢો.
હમ હમ ના ના બાપુજી, વાત સાચી તમારે કેવી. હવે છે ને રવો રાખવો પડશે અને દાબીને ધંધો કરવો પડશે.
અને વાઘુજી શું કહેવું છે મારે કે હાર્યું ના સારું લાગે, આ કોક આપણા ગામની વાત લઈ જાય.
હા, હાથ વાત
હે હા,
ના ના સાચી વાત.
આ બધું જાય
ફૂમતા કાકા બીજી વાત કરવી છે મારે કે જે વાઘુજીની લારી મેં રાશી નહીં એ કોઈ ગ્રાહક હોય તો કહેજો, વેસાતી રાખે તો વેસાતી અને ભાડે કહે તો ભાડે મારે હાલવાની છે
થાય હવે. હે બરાબર. કિંમત શું થાય?
9,000 રૂપિયા.
એવું એમ?
હવે લીધી કિંમતે હાલ દેવી છે, મારે નફો જોતો નહીં.
વાંધો નહીં.
ના ના વાસ્કુજી,
લ્યો હડો ખેગરજી, દવાખાને હડો હડો હેડજો, તમને બાટલો ચડાવી દઈએ શક્તિનો.
ખેગારજી ઉઠો હેડો. હા હા
હા, રિક્ષા તો લેતા આવો.
રિક્ષા હોય લેતા હો એમ?
ઓય
ના ના લેતા હો, ચિંતા કરશો.
બેજો.
બાપુજી, નેન ચકડું 108 છે.
હા હા, એ તો ખબર છે.
અરે ભાઈ, તમને વાત કરી હતી ને મેં, ઇમરજન્સી હોય ને ઇમરજન્સી.
હા હા, ઓવે ઓવે.
હે વાઘુજી, 108 તો ફ્રીમાં નહીં આવતું ભાડા વગર?
હા ના, અરે ભાડું નહીં લે, મોદા છે તે નહીં લે, વળી ગોમના જ છે ને.
હા,
આટલું ફરતું દવાખાનું
ફૂમતા કાકા, ના ના ના, એમ તો લે પણ હાલ નહીં લે એમ.
ભાડું નહીં લ્યો, ભાડું કોઈ દાડો નહીં લ્યો, એટલે દર્દીનું નહીં લ્યો.
હા હા,
તો અભળો મારી વાત કે ભાડું ના લેતા અને ખેગારજીને 2 ઇન્જેક્શન લઈ દેજો, એટલે એ વાતની તમારા બધાને ખમણ મજા થઈ જાય.
થઈ જાય.
ખરેખર ભૂમતા કાકા, આજ કદાચ થઈને મફુજી હાજર ના હોત ને તો આપણામાંથી એક આધો મોણો ઓછો થઈ જોત.
સાચી વાત છે હો હરીભાઈ. અને જે તમે આપણે રોડા ઉપાડે હતા એ તમે એક આધાના માથામાં બાજી ગયો ને તો લોસા થતા.
તો ભૂમતા કાકા પૂરું. આપણામાંથી અમુક માણસો જેલમાં જ્યાં હોત, અમુક માણસો દવાખાને પડ્યા હોત. આ 2 મિનિટનો કાળ ગજબ કરીને ખબર આવે.
ફેદી ના ખાઓ ફેદી. અને હરીભાઈ, મને કાર શો થયો હતો
હા ફૂમતા કાકા, મેં તમારો કાર જોયો હતો, પણ બહુ કાર ના ચલાવાય. જો તમને કાર ચડે ને તો પાણી પીને બેસી જવું સારું.
હરીભાઈ, નેટ નેટ કંટ્રોલ કર્યું છે, બોલો મારું મન જોણે છે. હા
ના ના, અને હું શું કહું છું, લે હેડો ખેતરમાં કાં નહીં આવું હવે?
ના હરીભાઈ, ખેતરમાં નહીં આવું. આજ એટલો બધો થાક લાગ્યો છે ને, આજ ઊંઘું જ છે.
મારે તો ખેતરમાં જ આવવું છે.
એવું એમ?
ઓવે સારું.
તો તમે જતા હોતા. હા અલ્લા તારી મારો આજુ. હા હા, જો હવે સુખ શાંતિ છો. અને તમે કેમ શું છે તે? ઓહ, એમ નહીં કહેતો, આવી પરિસ્થિતિ ત્યાંની થઈ ગઈ છે મારે. પણ મને કહેવું તો પડે કે યાર વાત કરો છો તે. મારી વાત સાંભળો, ઢીલા થઈને તમે વાત જ કરશો નહીં. મારા હાથનો જે અવાજ પહેલા હતો ને એનો અવાજ મારે પહેલા વાપરવો છે. હા હા, આવી રીતના બોલું. હવે શું છું મને કહો. હા, શું વાત કરો છો? હે, પણ મને હોત તો હાલો કે આવી પરિસ્થિતિ છે, મને કહેવડાય નહીં તમારે. હું મરી ગયો છું તમારા માટે, વાત કરો છો તે. ના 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 ના, મરી ગયો છું હવે તો. મારી વાત સાંભળો, ટૂંપો ખાઈને હાલ મરી જ જાઉં છું હવે. હવે અને ત્યાર પછી વાત કરો છો તે. ના ના ના, મારું કહેવું એટલું છે કે તમે હું જ કેમ નથી પકડાવતા કહો હડો. હે હા, ત્યાં એમ કહું છું. હવે મારી વાત સાંભળો, તમારે ચોય જવું નથી, બરાબર છે? ચોય મજૂરી કરવા જવું નથી. તમે પહેલા મારા ઘેર આવો. હા, મારા ઘેર આવો, તમને હું સારો રસ્તો બતાડું છું, બરાબર છે? હા આવો, કચ્છો વાંધો નહીં, ખાવું પીવું બધું મારા ઘેર, બરાબર છે? હા, પણ આ તમારું જ ઘર છે કે તો પારકું ઘર છે? અને તાની પછી હા, આવો આવો હડો. રોહન હવે રોહન હું રોઈ ગયો. હારું હારું, આવો આવો, જલ્દી આવો. અને વાપરો, પોણિયા લેતા આવજો હો. હારું હારું, હા હા, આવો.
એ કાકા, આવા તો ચોકથી પડીકું લઈ આલો મને.
શું છે?
કેટલા દાડા થઈ ગયા પડીકા ખાધે.
અલ્યા હોકે છે, તું શાંતિ રાખ કે હોય મને હા લે તો હુળ આવે છે અને તને પડી કની પડી છે? તાર મહાનીય જઈ અને ધરણ જે ખાવું એ ખાઈ લેજો.
ઈ કણ હશે ને?
ઓ બધું મળશે.
લ્યો.
હા, મારું પોંથો પાટણ. હા.